birthday તો હેડી કટીને ચાલુ થાય છે.
બસ હવે પાડી લીધા ફોટા.
મિત્રો, આપણે વ્યા છીએ ઘરે ને જો નાઈબેન એકદમ ફ્રેશ થઈ ગયા છે ને હવે જવાનું છે એક ભાઈબંધના birthday માં. અને જો આપણા હિતુભાઈ વ્યા છે આપણા ઘરે, એકદમ મસ્ત મસ્ત વારું કરી લીધી છે અને હવે જવાનું છે birthday માં. પહેલાં તો એક ઠેકાણે જવાનું છે અમારે કિંગ લેવા. અને જો અમારા હિતુભાઈ કાઢી છે બાઇક બહાર. આવા દો, હાલો હિતુભાઈ. ત્યારે અમારા હિતુભાઈની ચેનલ, એ અમારા હિતુભાઈ બ્લોગ બનાવે છે, એને શું કહેવાય, ચેનલનું નામ છે હિતુ ધોરિયા. તો એ આપણા હિતુભાઈને સપોર્ટ કરજો, એને બ્લોગ જોઈજો. જો હમણાં અમારા ભાઈએ બ્લોગ સ્ટાર્ટ કરશે ને હજી birthday ચાલુ થયો હોય કે નથી ખબર. પહેલાં તો જવાનું છે અમારે બેને કિંગ લેવા, કેમ કે કિંગ લઈ જઈશું પછી તો માથા પહેરવાનું હોય ને birthday માં, પછી તો birthday ચાલુ થાય છે. ચાલો હિતુભાઈને પહેલાં બહાર આવવા દો. મિત્રો, જો આપણા હિતુભાઈ વ્યા છે બહાર. શું કે હિતુભાઈ?
આયા છે આપણે birthday માં.
ચાલો, હું હિતુભાઈ જાય છે અત્યારે birthday માં. તો હાલો ત્યારે અત્યારે હાલતા થઈ જાય.
birthday તો હેડી કટીને ચાલુ થાય છે. મને ફોટા પાડતા આવડે, ઓલા મને આવડતું નહીં. એને જો આવડે જ તે જો.
બસ હવે પાડી લીધા ફોટા.
આ તો એ ભૈયા પાછો પાછો જતા ઘરે હાલીને.
લુંગી તો લાવો.
હું નહીં દઉં.
બાકી રહી ગઈ છે. આયા બાકી જો, આયા આયા આયા. આયા મારા ક્યાં પણ એ
અને birthday છે. એ
જાયમુ જાયમુ
ઉભો ઉભો.
પૂરે જાયમુ.
વાહ.
આયો ફોટો પાડ મસ્તી
મીઠાઈ ચાલુ થાય છે હવે ધોકા હિતુભાઈ ની જો.
પકડાય તો પકડની કાકાને.
અમને બધા
લાગે બસ.
આપણે birthday માંથી વ્યા છીએ ને જો અત્યારે અંધરાધાર વરસાદ થઈ રહ્યો છે ને અમારા હાલ થોડાક સબસ્ક્રાઈબર વ્યા છે, જો પલળતા પલળતા અમને મળવા આવ્યા હતા. અને અમારા હિતેશભાઈ જો અત્યારે અમે બે અત્યારે હલવાઈ ગયા છે ને ગામમાં બધા હોઈ ગયા છે ને અત્યારે હિતુભાઈ થોડોક ટાઈમ બતાવી દો તો આપણે બધાને કેટલા વાગી રહ્યા છે.
12:38.
જો 12:38 થઈ અને અડધી રાત થઈ તો હું હિતુભાઈ જો હજી ગામમાં જાગી છે, એમ કે ગયા હતા જો birthday માં. જો birthday ગયા હતા ને જો અત્યારે ભગવાને આ હુકમ કરી નાખ્યો છે. જોજો હમણાં કેવું કડાકા નાખશે. નાખે વીજળી પેટ, વીજળી પેટ અમારી પબ્લિકને જોવી છે. જો સબસ્ક્રાઈબર પણ અત્યારે સબસ્ક્રાઈબર ને અહીંયા ઊભા રાખી દીધા છે. જો આપણે તો શું કે સબસ્ક્રાઈબર, તમારી જિંદગીમાં શું ચાલી રહ્યું છે એકવાર કહી દો. જો આમ ત્રણે લાઈનમાં ઊભા રાખી દીધા છે. જો અત્યારે વરસાદ આવી રહ્યો છે જોરદાર. હું નીતુભાઈ અત્યારે આવતા હતા પણ પાર્ટી અહીં પૂગ્યા ને જો જેવા તેવા પલાળી દીધા, ગયા વાળે લીલા છે. તો હાલો થોડાક વરસાદને રહેવા દો, પછી હાલ્યા જાય હું નીતેશભાઈ બે ઘરે, બરાબર. જય માતાજી મિત્રો અને જય રામ પીર. સ્વાગત છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા મજા? અને હું પણ મજા છું. ને જો આજે આપણે ઉતરી ગયા છે કબૂતર હેઠે, બકડીઓ ખાવે છે, એ ભરવાનું છે. જો મમ્મી આમ ભરે છે મારું ટિફિન ને મારે એવું જવાનું છે કામે. આના ઘડીક વાર મમ્મી ટિફિન ભરે ત્યાં લગીને આપણે ખવડાવી દઈએ ચણા. હાલે હાલે ઉપર શું કહેવાય પલારેલા હોતન હે સ્પેશિયલ કબૂતરા હાટું. જો હાલો અમિતભાઈ અત્યારે ટેટાને એના રોકીભાઈને કરે છે ટ્રેન. જો આજે 3-4 કબૂતર ઉપર છે. આજે વિડીયો અપલોડ કરવામાં થોડીક વાર લાગશે, કેમ કે હજી વિડીયો અપલોડ થયો નથી, એટલે લગભગ આજે સાંજે 4 વાગે આવશે. સાંજે વિડીયો અપલોડ થયો જ નથી હવે, એટલે થોડોક વિડીયો અપલોડ કરવામાં થોડોક મોડો આજનો વિડીયો આવશે. કાલનો આજનો શું આવડે. હાલે ઓલી હાલે જો આમાં પાછા બાજવા મીંડા છે બે. હાલો ઘરમાં હું તમને અમિતભાઈ મારા ટેટાને ટ્રેન કરે છે, હું તમને બતાવું. જો અમિતભાઈ અત્યારમાં કરે છે ટેટાની ટ્રેન, મારા સતીશભાઈ અત્યારમાં હુતા છે. જો ભાઈ કેવી રીતે ટ્રેન કરે છે અમારા અમિતભાઈ. જો બા અત્યારમાં કામ કરી કરીને અત્યારમાં થઈ ગયો, વળી ગયો છે પરસ્યો. બા થાકી રહ્યા અત્યારમાં? ભરાઈ ગયું. અને જો આપણું ટિફિન થઈ ગયું છે રેડી. હવે મારે જવાનું છે કામે. જો મમ્મી અત્યારમાં બનાવી નાખ્યા ચોખા, રોટલાનું શાકે બનાવી નાખ્યું છે, બધું ભરી દીધું. આપણું ટિફિન થઈ ગયું છે રેડી ને હવે જવાનું છે કામે. એ ઘરે ઉપડતું નથી. ના ના, પેટ્રોલ હજી કાલે નાખ્યું જ છે. મિત્રો, હવે આપણે વીઆરસી કામે ને જો આપણે અત્યારે છે એક મસ્ત મજાના લોકેશન ઉપર જો, અને આપણે જવાનું છે હજી 10 કબૂતર લેવા. કાલ કાં પમદી 10 કબૂતર લેવા જવાનું છે. અને બીજી વાત તો એ કે તમે ઉપર ડબ્બા બાંધીને ચબૂતરામાં રાખો છો કબૂતર કે પછી માનો કે આમ મિની ઝૂમાં રાખો છો ઓયડીમાં, એમાં કોમેન્ટ કરી દેજો તમે કેમાં કબૂતર રાખો છો, જરાક કોમેન્ટ કરી દેજો નાની એવડી. અને તમારી પાસે કયા કયા કબૂતર છે એ પણ કહેજો. અમારી પાસે છે, અને જો તમારી પાસે હોય ને જો દેવાના હોય આજુબાજુ મારા ગામડા વિસ્તારમાં હોય તો મને કહેજો, હું લઈ લઈશ, મારે કેમ કે જરૂર છે. અને જે ઓલા મોર જેવા કબૂતર આવે ને જેના પીછા વાંયથી ઊંચા હોય, મીન્સ કે મોરવાળી નસલના કબૂતર હોય છે, તે હોય તો મારે એક જ જોડી જોતી હતી, હોય તો કહી દો, જે થતું હોય તમ તારે હું દઈ દઈશ. અને બીજે તો આપણે 10 કબૂતર લેવા જવાના છે. એની હવે પ્લાન એ છે કે આપણે ઓયડીમાં રાખી, કેમ કે ઓયડીમાં રાખીએ ફેર પડી જશે અને જોડી જોડી બનાવી દઈશું. ને પછી આપણે કબૂતર થોડાક આમ 50થી ઉપર વહી જાય પછી તમારે જોતા હોય તો મને કહેજો, હું એકાદ જોડી આપીશ, બરાબર. અને હવે જાય એક બે દીમાં લેવા, અત્યારે તો કામની રજા ન હોય એટલે જવા ન જડે. જવાનું છે આમ આખે એક કામ છે અહીંયા. તો હાલો પછી તમને થોડા સમય પછી પાછા મળી. ચાલો મિત્રો, હવે હું જાઉં છું ઓફિસે, કેમ કે જો આ મોબાઈલમાં આજે ઓટીપી આવવાનો છે એટલે ઓટીપી દેવાનો છે. ઓટીપીનું શું કામ હોય એ તો ખબર નથી. બાકી આપણે સ્ટેશન અહીંયા છે, આપણે અહીંયા હતા એટલે સવારમાં અહીંયા હતા, અત્યારે તો ઓલા છેડે હતા. અને જો ગાવડા એટલે જઈશ કોકના છે, આમાં સર્વ આવેલા છે. ભાઈબંધનો ફોન આવ્યો કે ફોન લાય, આમાં ઓટીપી. હું આમાં ન્યૂ રિલીઝ પિક્ચર છે ને એ અત્યારે જોતો હતો, એટલે એ ક્યાંય ઓફિસે આવી ઓટીપી જોઈએ ને એન્જિનિયરો બધા વહી ગયા છે, એટલે અમારે હવે બેસી ઓફિસે. તો કાંઈ વાંધો નહીં, હાલો તે હાલ્યા જાય.